દુખિયા દુઃખ સાંભળીને અડધું દુઃખ લઈ લે, દુખિયા દુઃખ સાંભળીને અડધું દુઃખ લઈ લે, સુખિયા દુઃખ સાંભળીને હસી હસી ટાળી દે. જે માણસોએ નાનપણથી જ અને પોતાની યુવાની સુધી જેને દુઃખ જોયું નથી, જે માણસે જિંદગીમાં માત્ર ભૌતિક સુખ સાધનમાં જે સુખ ભોગવ્યું છે, જેને જિંદગીમાં ક્યારે તડકો નથી જોયો, માત્ર છાંયો જ જોયો છે, એને તડકાની જે દુઃખની જે વેદના છે એને ખબર ન હોય. પણ જે માણસોએ નાનપણથી જ યુવાની સુધી તમામ પ્રકારનું જે દુઃખ ભોગવ્યું હોય જીવનની અંદર, તો એ માણસોને દુઃખનો અનુભવ, દુઃખની વેદના શું થાય એ ખબર હોય. એમ માણસ કોઈ જે દુઃખી માણસ હોય એ પોતાની દુઃખની જે વ્યથા કોઈ દુઃખી માણસ પાસે કહે તો એનું દુઃખ સમજી શકશે અને દુઃખ અડધું લઈ લેશે અને આમે એનું દુઃખ હળવું થઈ જશે. પણ કોઈ સુખી માણસ હોય જેને જિંદગીમાં ક્યારે દુઃખ નથી જોયું, સુખી માણસ જોડે કોઈ માણસ જ્યારે પોતાની દુઃખની વ્યથા કહેવા જાય તો એ માણસને એ દુઃખનો અનુભવ સહેજ પણ નહીં થાય અને એમ કહેવાય કે હસી હસી એ ટાળી દેશે, એ દુઃખનો એનો અનુભવ જ નહીં હોય. એટલે જે પોતાને કોઈ દુઃખ પડ્યું હોય, જ્યારે વેદના પડી હોય અને તમારે દુઃખ હળવું કરવું હોય તો એવા માણસ જોડે તમારી વેદના વ્યતીત કરવી જોઈએ કે જે આપણી વેદના સમજી શકે. અને જેને દુઃખ ભોગવેલું હોય એને જ દુઃખ કહેવાય, જેને દુઃખ ભોગવ્યું જ નથી જિંદગીમાં એને તમારી દુઃખની વ્યથા ન કહેવાય, કારણ કે એની દુઃખની વ્યથા કહેશો તો ત્યાં વ્યર્થ વ્યર્થ અને વ્યર્થ છે. જય દ્વારકાધીશ.